પ્રાકૃતિક ખેતી એટલે નુકસાનની બાદબાકી અને દેખીતો ફાયદો જ ફાયદો. વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી અપનાવી પંચસ્તરીય બાગબાની પાક લઈ વાર્ષિક લાખોની કમાણી કરતા ખેડૂત શ્રી ભરતસિંહ ખપેડ. સરકાર તરફથી કૂવો બનાવવા માટે સાડા પાંચ લાખની આર્થિક સહાય મળી હતી. એ સાથે પ્રાકૃતિક ખેતી કરવા માટે આત્મા પ્રોજેક્ટ, ખેતીવાડી તેમજ બાગાયતી વિભાગ તરફથી વિવિધ સહાય પણ મળે છે. પ્રાકૃતિક ખેતીમાં ઓછો ખેતી ખેતી ખર્ચ સામે વાર્ષિક નફો લાખ સવા લાખ રૂપિયાનો સિઝન મુજબ મળી રહે છે. ખેડૂત શ્રી ભરતસિંહ ખપેડ. પ્રાકૃતિક ખેતી એટલે નુકસાનીની બાદબાકી અને દેખીતો ફાયદો જ ફાયદો. પ્રાકૃતિક ખેતી નામમાં જ પ્રકૃતિ શબ્દ વર્ણેલાયો છે. જે પ્રકૃતિને સમર્પિત હોય એ પ્રાકૃતિ. અહીં આપણે વાત કરીશું દાહોદ જિલ્લાના દાહોદ તાલુકાના ખરેડી ગામના રહેવાસી પ્રગતિશીલ ખેડૂત શ્રી ભરતસિંહ ખપેડની. પ્રાકૃતિક કૃષિથી પ્રકૃતિને જતન થઈ શકે એ વાત અવારનવાર લોકોના મુખે સાંભળવા મળતા એમણે સુભાષ પાલેકરના માર્ગદર્શન હેઠળ યોજાયેલી જીરો બજેટ ખેતી શિબિરમાં અમદાવાદ ખાતે હાજરી રહી અને તાલીમ લીધી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક કૃષિની શરૂઆત કરી હતી. એ સાથે એમણે આત્મા યોજના દ્વારા સુભાષ પાલેકર પ્રાકૃતિક ખાતે યોજાયેલ તાલીમમાં હાજર રહી પ્રાકૃતિક ખેતીની વિસ્તૃતમાં માહિતી મેળવી હતી. શાકભાજી, ફળફળાદી સહિત આંતરપાક ધરાવતી પ્રાકૃતિક ખેતી કરી આ દિશામાં પહેલ કરી તેમણે કંઈક સારું ને નવું કરવાનું વિચાર્યું હતું. ભરતસિંહ ખપેડ પોતાની ફક્ત ત્રણ દેશી ગાયોની મદદથી જીવામૃત પદ્ધતિ અપનાવી જાતે જ ખાતર બનાવે છે. ફક્ત એક ગાયથી પણ ખાતર કહો કે દવા તૈયાર થઈ જાય છે. રાસાયણિક ખેતીમાં ખર્ચ વધારે તેમજ પ્રાકૃતિક ખેતીમાં ખર્ચમાં ઘટાડો થાય છે તથા પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા વધી અને પાકનું ઉત્પાદન સારું અને ગુણવત્તાયુક્ત મળે છે. ગાયના છાણ, મૂત્ર, દેશી ગોળ અને છાશને લઈ જીવામૃત તૈયાર કરવામાં આવે છે. આ જીવામૃતને સમગ્ર ખેતરમાં વેન્ટ્યુરી સેટઅપ અને પાઇપલાઇન સિસ્ટમ દ્વારા સરળતાથી અને ઝડપથી જુદા જુદા ખેતરમાં સરળતાથી પહોંચાડી શકાય છે. આખા વર્ષની વાત કરીએ તો નજીવા ખેતી ખર્ચની સામે વાર્ષિક નફો લાખ સવા લાખ રૂપિયાની સિઝન મુજબ મળી રહે છે. મળતી આવક અને નફા સામે ખેતી ખર્ચ નજીવો કહી શકાય એમ તેમણે પ્રાકૃતિક ખેતી વિશે જણાવ્યું હતું. પ્રગતિશીલ ખેડૂત શ્રી ભરતસિંહ ખપેડે વિવિધ આંબા, રીંગણ, મરચા, ટામેટા, જાંબુ, જામફળ, પપૈયા, નારિયેળી, આમળા, શેરડી, ડુંગળી, ગુલાબ, ગલગોટો, શક્કરિયા, સરગવો, લીંબુ, ભીંડા, પાલક, ધાણા, રાયણ, સફરજન, ચીકુ, કોબીજ જેવા શાકભાજી તેમજ ફળાઉ પાક કરી આર્થિક રીતે સારો નફો મેળવી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી થકી પકવેલા પાકમાં મૂળ સ્વાદ જળવાઈ રહે છે, જે થકી કોઈપણ પ્રકારના ભેળસેળ વગર તેમજ રસાયણમુક્ત ખોરાક પૂરો પાડી રહ્યા છે. આજના સમયમાં જાગૃત નાગરિકો રાસાયણિક પદ્ધતિથી પકવેલ પાકની નહીં પરંતુ પ્રાકૃતિક ખેતી થકી પકવેલ પાકની માંગ કરી રહ્યા છે. પ્રાકૃતિક ખેતી પાકની માંગ વધી રહી છે. રાસાયણિક ખાતરોથી જમીન, પર્યાવરણ, પ્રકૃતિ, વાતાવરણ, જીવજંતુ સહિત અનેક રોગો થકી મનુષ્યનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાયું છે. આ તમામ સમસ્યાઓનું નિવારણ એટલે પ્રાકૃતિક ખેતી. ખેડૂત ભાઈઓ અને બહેનો જો પ્રાકૃતિક ખેતી અપનાવે તો તેમની જમીન ફરીથી જીવંત થશે. હા, શરૂઆતના એક બે વર્ષ સુધી મહેનત અને માવજતની જરૂર છે, પછી એનું પરિણામ આપણની અપેક્ષા કરતાં પણ વધુ મળશે. Bureau report, Majubhai Bariya.
Kaped Bharatsinh Jabsinh, ગામ ખરેડી, તાલુકો જિલ્લો દાહોદ. હું બે હજાર ઓગણીસથી પ્રાકૃતિક ખેતી કરું છું. આગળ અમે બાપ દાદાઓની રાસાયણિક ખેતી કરતા હતા એ છોડીને અમે પ્રાકૃતિક ખેતી તરફ સુભાષ પાલેકર સાહેબની પ્રેરણાથી એમની શિબિર કર્યા પછી અને આત્મા પ્રોજેક્ટના સંપર્કમાં આવ્યા પછી શરૂઆત કરી અને ત્યારથી અમારે રાસાયણિક ખેતીનો અંદર જે ખાતર અને દવાનો જે ખર્ચ થતો હતો એ ખર્ચ ઓછો થઈ ગયો, એટલે નહિવત કરતા જ નથી, એટલે જે એટલે બચત થઈ અને સીધી આવક અમારે થાય છે.